દર વર્ષે કચ્છના છેવાડાના વિસ્તારોમાં પશુપાલકોને ઘાસચારાનું પોષણ પરવડતું ન હોવાથી હિજરતીઓને ઘાસચારાનો પુરવઠો દાતાઓના સહયોગથી પૂરો પાડી રોકી રાખતી ભુજની નવી જથ્થાબંધ શરાબ બજાર ગૌ સેવા સમિતિ. ભુજ નવી જથ્થાબંધ શરાબ બજાર ગૌ સેવા સમિતિ દ્વારા દર વર્ષે કચ્છના છેવાડાના વિસ્તારોમાંથી પશુપાલકોને ઘાસચારાનું પોષણ પરવડતું ન હોવાથી હિજરત કરી રહ્યા છે, ત્યારે વિવિધ દાતાઓના સહયોગથી ઘાસચારો પૂરો પાડી કચ્છ બહાર જતા રોકી રાખે છે. ત્યારે લખપત તાલુકાના કૈયારી ગ્રામ્ય વિસ્તારના લાલ પાઘડીધારી રબારી પશુપાલકોના અઢારસો ગૌધનોને માંડવી તાલુકાના ગઢશીશાના અંબેધામના મહંત શ્રી દેવી ચંદુમા તરફથી તેર હજાર કિલો લીલો ઘાસચારો નિરણ અર્થે આર્થિક સહયોગ આપવામાં આવ્યો હતો અને દર વર્ષે સારી માત્રામાં સકારાત્મક સક્રિય ઉર્જાથી માનું મમત્વ બરકરાર રહ્યું છે. એક માં બીજી માનું પાલનહારનું અને દર્દ અને મહેસૂસ સમજી શકે એ કાર્યમાં ભુજની નવી જથ્થાબંધ શરાબ બજાર ગૌ સેવા સમિતિના અધ્યક્ષ સચિનભાઈ ગણાત્રા, અલ્પેશભાઈ સોમૈયા, જયેશભાઈ ઠક્કર તેમજ લખપર દયાપરના મુખ્ય વેપારી દિલીપ દીપકભાઈ રેલોન અને સમિતિના મીડિયા કન્વીનર પંકજભાઈ વ્યાસ દ્વારા સહકાર મળી રહ્યો છે. હિજરત કરનારા માલધારીઓની કફોડી પરિસ્થિતિનું સ્થળ પર જઈ જાત નિરીક્ષણ કરી તમામનો ચોકસાઈપૂર્વકથી તાગ મેળવી મદદગાર બની રહ્યા છે. ત્યારે પદયાત્રી ગૌધનોને કચ્છ બહાર જવા દેવામાં નહીં આવે. સરકાર કે સરકારના પ્રતિનિધિઓ આ બાબતમાં જાગે કે ન જાગે, પણ ભુજ નવી જથ્થાબંધ શરાબ બજાર ગૌ સેવા સમિતિ પોતાની નૈતિક જવાબદારી સ્વીકારી પ્રમાણિકતાથી સેવા કર્મ નિભાવી રહી છે અને નિભાવતી રહેશે. આ સાથે મીડિયા કન્વીનરની સંયુક્ત યાદીમાં જણાવવામાં આવ્યું હતું કે જીવદયા પ્રેમી દાતાઓને દાન આપવામાં સંપૂર્ણ સકારાત્મક સક્રિય ઉર્જાથી સહયોગ આપતા રહેશે અને હર હંમેશ માટે કાર્યરત રહેશે. Ramesh Bhanushali, G T V news, Naliya, Kutch.